હેલો, નમસ્તે ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલમાં CuteFamily_Vlogs. અત્યારે જો રવિભાઈ જો અહીંયા દાંત કઢવે છે જરિયા, મને વ્લોગ ઉતારવા દેતા નથી. અમે આવ્યા છીએ ગામડે. રવિભાઈ આમ જો મસ્તી મજાક કરે છે અને આ જો ઘંટી હમી કરે છે. અમારા માસી જો દહીણું કરે છે અહીંયા. હેલો માસી, સારું છે ને? મજામાં? દહીણું કરો છો એમ ને? કરો કરો. અમારા રવિભાઈ જો, માસી જો, આમ જો એલા છોકરા જો કેવું કામ હોય બધું હોય બાબા, ઘંટી હમી કરે સમજો. આ અમારા છોટા દેવર છે અમારા રવિભાઈ, શરમાય બહુ હો. અહીંયા તો જોવો, અરે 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 લ્યો, આલા છોકરો શરમાય છે અને ઘંટી હમી કરે છે. જો દહીણું દળવાનું કામ છે રવિભાઈને કે જો દળે. હા, પાકું ને રવિભાઈ? હવે જો આ રવિભાઈ શું કરે છે? એ શું છે રવિભાઈ? જાળી?
આ જાળી નો કહેવાય.
તો શું કહેવાય?
અને કહેવાય ઘાઘરો.
કેવા છે? ગાંડા છે. પહેરાઈ જો, પહેરાઈ જો, તે પહેરાઈ જો, પહેરાઈ દીધો. શાબાશ.
જાળી કેટલું નાખી?
હાલો, 3 નંબરની જારી નાખે છે. દહીણું આપણા માતાજીના જો અહીંયા નિવેદ કરવાના છે એટલે દળાવા આવ્યા છે. રવિભાઈ દળવાના છે. બે મા દીકરો, માસી ને બે. ચાલો હવે આપણે જઈ મઢે. ટાટા રવિભાઈ, જવા જો ને ટાટા. જો અહીંયા બા જો હમું કરવા મળ્યા છે. હેલો, દહીણું કરવા મળ્યા છે કા માતાજીના નિવેદ.
નિવેદ માતા.
અહીંયા હિરલબેન છે, અહીંયા સંગીતાબેન છે. હેલો હેલો, હાલો તે બધા દહીણું કરી નાખી. દક્ષિત જ્ઞાનો જવાય બેટા, જે જે છે હું જે જે છે ને. હા, અહીંયા વેદુભાઈ સુતા છે. હેલો હેલો, તમે કેમ પડ્યા છો? દક્ષિત માર્યું સારું કર્યું. હાલો હવે આપણે અહીંયા સાફ કરી નાખી ઘઉં કાબા.
એક મોટી છે, હકોડી છે. કાંદા શું નાની મિની મોટી મિની ના કાન કાપી લીધા. લે મારે સોડા પીવી છે. હા કે ભૂલી આવું કે હા, હું તો
કોની દુકાનેથી? કોની દુકાનેથી
મારે સોડા પીવી છે.
કોની
મારે સોડા પીવી ભાઈ. બે બે બે.
બે નહીં, કેટલા જણા છે? ગણ તો પેલા કેટલા છે?
પાંચ પાંચ.
1 2 3 4 5 7 8.
થઈ ગયું ને?
8 જણા છે. હા, તે કેટલી સોડા લઈ આવવાની? હા, એટલી. હા, તે પૈસા ક્યાં?
આનો દેવાય ઉધર.
એમ નો દેવાય, ઉધરા થાય. હાલો હાલો, હવે આપણે આ છે ને આ થોડાક નિવેદ દળાવવાના છે એ દેતા આવી. હાલો, જય માતાજી.
માતાજી.
તો હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં જઈશો? તો જો અત્યારે અમારા મઢે નિવત છે સાંજે, અને તો જો અત્યારે અમે બધા આવી ગયા છીએ નિવત કરવા, માતાજીને જમાડવા. અત્યારે રોંઢાના 4:30 વાગી ગયા છે, એટલે જો અત્યારે બધી તૈયારી ચાલુ છે નિવતની. તો ચાલો તમને બહાર બતાવી દઉં. તો જો આ રહ્યું મંદિર. આ મંદિર હજી હમણાં જ નવું બનાવ્યું છે અને જો આ લાદી સ્ટાઇલ કરી છે. તો ચાલો તમને બહાર બતાવી દઉં. નિવેદની ફૂલ તૈયારી હાલી રહી છે. અહીંયા લાકડા ફળાય છે અને અહીંયા નિવેદ હમા થાય છે. જો અહીંયા મારા બાપુજી લાકડા ફાડે છે.
હવે જો અજય ને હેતલબેન ને આમ જો પાણી ભરે છે. વિડીયો ઉતારું છું, વિડીયો. અમારા રસીબેન તો જો ડિસ્કો હોતન કરતા જાય. આમ જો આ બધું પાણી ભરાય છે, ટીપણું ભરાય છે.
પેલા તગારું.
અને બા શું કરે છે બા?
આ સારા ઠામડા બધા લાવશું અને બધું હારીએ છીએ. અમે માતાજીના નિવત છે.
હાલો હવે ચાલો, હવે રસોઈ બનાવવાની છે ને.
હવે રસોઈ બનાવવાની, સાનિત્ય બનાવવાની, આગળ રોટલા ઘડવાના.
હાલો એ બતાવીશું આપણે વિડીયોમાં. વિડીયોમાં કેવું ને?
હા,
ચાલો તે લાઈક કરો એમ.
લાઈટ.
અહીંયા જો પાણી હવે માતાજીના રસોઈ માટે અહીંયા જો આ બોટ પાણી ભરાય છે.
એવું જ આવે એટલે દહીંનું લઈને બહાર નાખ્યું.
ત્રણેય ભાંડેડા જો પાણી ભરવા બેડા છો. ભાઈ ભાઈ,
એ ડોલ બોતલ લઈ. એ ના નળી નહીં, આમ બે ડોલ.
આ અમારા જૂના મકાન છે. આ સ્પેશિયલી અમારો રૂમ છે. જો બતાવું, આમાં અમે કેટલા વર્ષથી, 2-3 વર્ષથી આવ્યા નથી, એટલે કંઈક રૂમની હાલત આવી થઈ ગઈ છે. જુઓ તમે, અમે અહીંયા આવા મકાનમાં રહેતા હતા, નળિયાના મકાનમાં, અને હવે અત્યારે અમે મકાન બનાવીએ છીએ ધારી, તમને બતાવશું. તો આ અમારા જૂના મકાન છે કંઈક આવા. બધું ઢાંકી દીધું છે કારણ કે ચોમાસામાં આમાંથી પાણી આવે બહુ. ચાલો હવે આ બધાનું કામકાજ બતાવું બારે. આ અમારી ઓસરી છે આવી, અને અહીંયા આપણી મોટી બેનનો રૂમ છે, અહીંયા બતાવું. જો આ રહ્યો. આમાં તો એ 4-5 વર્ષથી આવ્યા નથી. જો આ પણ નળિયાવાળું, જો અહીંયા ચોમાસામાંથી ચોમાસું હોય એટલે સીધો વરસાદ આવે. અને આપણી શેટીયું જો અટાણે અહીંયા રાખી દીધી છે, બધી પલ્લીને બગડી ગઈ છે, ભાંગી ગઈ છે. આ બેનનો કબાટ, રૂમની હાલત કંઈક આવી થઈ ગઈ છે. અહીંયા કાંઈ અમે આવીએ નહીં એટલે જો આવું બધું હોય. અમે અહીંયા રહેતા જ નથી, માતાજીનું કામ હોય ત્યારે અમે આવીએ, એટલે આવું છે. હેલો ગાઈઝ, તો કેવી લાગુ છું? આ હું મારા મોબાઈલમાંથી જો વિડીયો ઉતારું છું. તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. Tata bye bye, tata bye bye ને વિડીયોમાં બન્યા રહેજો. ચાલો હવે બારે બતાવું. હજી જો અટાણે લાકડા ફાડે છે. વાહ અજય વાહ. હાલો આશા મેડમે ફોન પકડી લીધો છે. હવે આપણું દહીણું દળાઈ ગયું. આશા દળાઈ ગયું ને?
હા, અરે અધરાઈ ગયું.
દળાઈ ગયું ને?
હમ.
ચલો, આને ભરી લઈ થેલીમાં. લે તો રવિભાઈ પકડવા લાગો છે. રવિભાઈ કહીને પકડવા લાગે ને તો હું ભરી લઈ. હાલો રવિભાઈ, પકડો.
ઘંટેડો ના પડી.
ઘંટી નહીં અડવાની, ખાલી તમે પકડી રાખો ને થેલી.
છે છે છે.
ચલો, થઈ ગયું છે. હવે બીજું નાખી દે. ટાટા.
બધી બધી બધી.
જો અમારા દક્ષિતભાઈ જો દીવાબત્તી કરે છે અહીંયા, દક્ષિત ને વૈભવ બે. તો જો અત્યારે માતાજીની પ્રસાદી બનવાની થઈ ગઈ છે ચાલુ. જો આ લોટલીનો લોટ બાંધ્યો છે અને આ છે લાપસી ને ટોપ મેલ્યો છે. તો જો અત્યારે અહીંયા જો અત્યારે ચૂલા કર્યા છે, પ્રસાદી બનાવવાની થઈ ગઈ છે ચાલુ. તો ચાલો તમને બીજું પણ બતાવું. તો જો આ મઠ હાટું બધાએ વાસણ લીધા છે. હા, આ નવા વાસણ લીધા છે. આ વર્ષે બધું નવું જ વાપરવાનું છે. ચાલો તો પાછા જઈ બાયણે. અહીંયા ફૂલ તૈયારી ચાલે છે રાંધવાની. બાયું બધી ભેગ્યું થઈ ગઈ છે.
દક્ષિતભાઈ જો આવે સાયકલમાં.
પણ કઈ હાંકવાનું ભાંગ નથી.
વાહ વાહ વાહ, અરે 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 અરે.
રમે છે માર ભેગો.
સાયકલમાં રમાય
તો કા પડી ન જાય, હું પકડ.
તો જો હવે મરસા, ટમેટા અને કેરીની સબ્જી સુધારે છે.
આટલા બધા મસાલા. અને હે ને કેમ કરવા ખબર મારે?
કેમ કરવા છે એને આખા ગરમ ખાલ દેવાય.
જો આમ કરીને એમ નથી કરવું, આમ કરવા છે વજન એટલે કાલે દરેડે લઈ જવો છે દદડીએ.
તઈ
કાલ પાછા લઈ આવીશું આપણે.
આ શેમાં નાખવાની છે સબ્જી બધી?
આ દાલ में सब्जी डालनी है, दाल में ये दाल दाल
હે દાલ? દાલ બોલે તો, દાલ બોલે તો
દાલ મગની દાળ, મગછડી દાળ.
મગની ડાયરમાં.
મગની દાલ, મગથલી દાલ કી વઘાર હે.
સામે ઓલી પાલટી શું કરે છે એનું જરીક લઈ લેજો, લાપસી ને બધું.
એ માતાજીના નિવેદ.
એ અહીંયા જો રોટલી કરે છે, માતાજીની રોટલી. લાપસી થઈ ગઈ છે. બેન જો અત્યારે સંભારો બનાવે છે. શેનો સંભારો બનાવો છો બેન?
મરચાં
મરસાનો. કેવા છે તીખા?
કેવાય નહીં એટલે
બહુ તીખા છે.
અગ્નિ જેવા છે કે આગ જેવા છે?
ઈ તો બધું ઠીક, ઈ વઘારે છે એમાં. ઈ તો તમે જરીક સીન લ્યો.
વીસી વીસી
આ મસાલ્યું છે શું?
ઢોકળિયું
ઢોકળિયું
ઢોકળ્યું
ઢોકળિયું ઢાંકણું
એમ જોઈતી.
તમે શું કરો છો બેન?
મીઠું નાખ્યું. અમે હા સંભારો કરી છે.
આ શેનો સંભારો કર્યો?
આ છે કાકડી,
આજ તો ખાણી પીણી ઈ ભાઈ વાતું કરે છે, આમ જો વાતું ફાકા ફાકા મારે છે, આમ જો બે દાંત નીકળી ગયા છે બહાર અને વાતુના ફાકા મારે છે.
તમારા બાને જ પૂછો. પૂછો ખરી પણ. કેવા છે દાંત જ નથી, આવું ખોટી વાત કરો.
અને આ જો મીઠું નાખ્યા નાખ થઈ છે, આજ તો નક્કી વેલા આંગવા જવાનું થાય.
તાર પાસે છે.
તો જો કેટલા જણા બેઠા છે અત્યારે અહીંયા ગણી લો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 ને 14
અમે જો રાંધી રાંધીને શું કહેવાય નવરા થઈ ગયા, છોકરાઓ હાચવીને અમે બેઠા છીએ.
બેઠા છે ઈ. તો ચાલો મળીએ જમવા ટાણે.
જમવા ટાણે નહીં, પ્રસાદી હતી માતાજીને જમવાનું ધરાહે, પછી ત્યાં ઝાડ નીકળશે, પછી જમવા બેસશે.
તો જા અમારા વિપુલભાઈ લીધા છે માતાજીના ભેળિયા.
કેવું સરસ છે.
જો અહીં લખેલ છે જય માતાજી. આ ભુવાને ઓઢાડવાના છે.
ગરમ.
તો હવે જમવા બધા બેસી ગયા છે, પ્રસાદી લેવાની ચાલુ થઈ ગઈ છે.
હવે કોણ બાકી? અમે આપણે પછી બેસી જાવ ભાઈ, તમે બેસી જાઓ એટલે.
તો પ્રસાદીમાં છે ડાળ છે, પછી ખીચડી છે, ચોખા છે, લાપસી છે અને સંભારો છે. અને તો આ બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. હાલો તો બધા બેસી ગયા છે જમવા. તો જો પ્રસાદી લેવા બેસી ગયા છે, હું જ બેસી ગયો છું. જો આરતીને આજ મંગળવાર છે એટલે એ મંગળવાર છોડે છે.
લઈ લેવા જેને ખાવું ક્યાં કલાક.